સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા કચ્છમાં રાધા અષ્ટમીની ઉજવણી કરવામાં આવી. ભાદરવા સુદ આઠમના દિવસે રાધા અષ્ટમી ઉજવવામાં આવી છે, ત્યારે કચ્છમાં સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા અંજાર, રતનલાલ, ખડોઈ, સતાપર, ઝરપરા સહિતના વિસ્તારોમાં રાધા અષ્ટમી ઉજવવામાં આવી હતી. આ પ્રસંગે મહાઆરતી, મહાપ્રસાદ, સામૈયા સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે અંજાર તાલુકાના સતાપુર ગામના સેવાભાવી વાસણભાઈ વિશાભાઈ આહિરના સંયોગથી નિર્મિત ગૌશાળાનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હોવાનું સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત ત્રિકમદાસજી મહારાજે જણાવ્યું હતું. ત્રિકમદાસજી મહારાજે સૌ રસિકજનોને રાધા અષ્ટમીની શુભેચ્છાઓ પાઠવીને તેમનું મહત્વ સમજાવ્યું હતું.
રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. ભાદરવા સુદ આઠમ એટલે કે રાધાઅષ્ટમી, અને એ રાધાઅષ્ટમી સચ્ચિદાનંદ સંપ્રદાય, સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા હજારો વર્ષો, સેંકડા વર્ષોથી રાધાઅષ્ટમીનો ઉત્સવ પર્વ ઉજવવામાં આવે છે. અને ઉત્સવ દરમિયાન રતનાલ, સત્તાપર, ખેડોઈ, પાંચોટિયા, ઝરપરા, ચોબારી અને ગોવર્ધન પર્વત સત્તાપર મધ્યે ધામધૂમથી ઉત્સવ ઉજવવામાં આવે છે. બરાબર ભાદરવા સુદ આઠમના મધ્યાંતરે બપોરે 12 વાગે રતનાલ ગામે હોય, સત્તાપર હોય અને અંજાર હોય કે ખેડોઈ વગેરે જે સ્થળોના નામ લીધા છે, સંપ્રદાય દ્વારા રાધાષ્ટમી ઉજવવામાં આવે છે. એ દિવસ દરમિયાન સત્તાપરમાં સમગ્ર ગ્રામજનો, સમગ્ર ગામનો મહાપ્રસાદ હોય છે. ત્યાર પછી રતનાલ ગામમાં મહાપ્રસાદ હોય, રાધાકૃષ્ણનગર રતનાલમાં મહાપ્રસાદ હોય. મહાપ્રસાદ લઈ ખૂબ ધામધૂમથી સામૈયા આદિ કરે, પ્રાગટ્ય ઉત્સવ ઉજવે. ત્યાર પછી જેને કહેવાય પંજરી અને પંચામૃત આદિનો પ્રસાદ વેચાતો હોય છે. અને આ પરંપરા વર્ષોથી જ્યારથી સચ્ચિદાનંદ સંપ્રદાયની સ્થાપનાથી એ સમયથી ચાલ્યું આવે છે. ગઈકાલે પણ એ અલગ અલગ જે ગામોના નામ લીધા એ ગામોમાં ઉત્સવ ઉજવવાનો. અને ગઈકાલે એક વિશેષ રાધાષ્ટમી દિવસે ગોવર્ધન ગૌશાળા જે સત્તાપર ગોવર્ધન પળેટીમાં આવેલી છે, એનો પણ એક જેને કહી શકાય લોકાર્પણ, એટલે કે ગાયો માટે ગઈકાલે ખુલ્લું મૂક્યું. ને એ ગૌશાળાના જે દાતા કહી શકાય, જે મનોરથી કહી શકાય, સત્તાપર ગામના શ્રી વાસણભાઈ, આપણા જે વાસણભાઈ આહિર છે, વાસણ વિસા, એમના પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમમાં સમગ્ર રતનાલ, સત્તાપર, ખેડોઈ, પાંચોટા, ઝરપરા, અમદાવાદ, મુંબઈ વગેરે સ્થળેથી આવી રાધાષ્ટમીનો ખૂબ સરસ રીતે લાભ લીધો હતો. સૌને રાધાષ્ટમી પર્વના જય શ્રી સચ્ચિદાનંદ, રાધે રાધે. આપણા ચેનલના માધ્યમથી સૌને રાધાષ્ટમીની શુભકામનાઓ. જય શ્રી સચ્ચિદાનંદ, પરમધામની રાધે રાધે.